હલો વિદ્યાર્થીઓ, આજે આપણે રાજ્ય પરીક્ષા બોર્ડ એટલે કે નવી અપડેટ લઈને આવ્યા છે, જે એકથી છ એટલે કે છથી બાર માટે છે અને એક છે નવથી બારની. તો આપણે શરૂ કરીએ સમજવાનું કે રાજ્ય પરીક્ષા બોર્ડ છે એના દ્વારા, એક મિનિટ, રાજ્ય પરીક્ષા બોર્ડનું કોમન પ્રવેશ પરીક્ષા છે બે હજાર ચોવીસ પચીસનું જાહેરનામું, common entrance test C E T બે હજાર ચોવીસ પચીસનું નોટિફિકેશન છે, જે ચોવીસ પચીસ માટે છે. એની અંદર કયું છે? જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ એક, બીજું છે Gyanshakti tribal residential schools, Raksha Shakti schools અને મોડેલ સ્કૂલ્સમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત આની ગોઠવણી કરવામાં આવી છે. એમાં શું કહ્યું છે, કોણ કોણ લાભાર્થી થશે તેને આપણે સમજીએ. જો ઓફિશિયલ નોટિફિકેશન છે એના આધારે તમને કહી રહ્યો છું. સરકાર દ્વારા ત્રેવીસ ચોવીસનું જે શૈક્ષણિક સત્ર હતું એમાં આ યોજનાઓ લઈને આવ્યા છે. કઈ? તો જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે, Gyanshakti tribal residential schools, Raksha Shakti schools, model સ્કૂલ્સમાં ધોરણ છમાં પ્રવેશ અને સાથે સાથે કહ્યું તો જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના. જ્ઞાનશક્તિ અને જ્ઞાન સાધના બંને અલગ અલગ યોજના છે. તમે કહેશો તો જરૂરથી આના પર બંનેમાં શું શું અંતર છે, એના કયા યોગ્યતા છે અને કોણ કોણ લાભાર્થી થઈ શકે, આ બધી જ તમને હું અલગથી વીડિયો બનાવીને આપીશ. બસ તમારે એક કામ કરવાનું છે, કોમેન્ટ કરવાનું છે, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે અને લાઇક કરવાનું છે. ચલો હવે આગળ વધી. સીઈટીમાં શું છે? સ્કોલરશીપ યોજના શરૂ થાય છે કયા વર્ષમાં? આ ચોવીસ પચીસનું શૈક્ષણિક વર્ષ, એના માટે આજે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવા જઈ રહ્યા છે. કોણ યોજનાર છે? તો રાજ્ય પરીક્ષા બોર્ડ. આની અંદર કોણ કોણ લાયકાતની વાત કરી લઈએ તો સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓ. સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં સરકારી હશે, પંચાયત દ્વારા, નગરપાલિકા હસ્તક હશે, મહાનગરપાલિકા સંચાલિત, આદિજાતિ વિકાસ વિભાગ હેઠળની સરકાર હશે સરકારી, પછી ગ્રાન્ટેડ શાળા કે ટ્રાઇબલ education સોસાયટી સંચાલિત શાળાઓ, જેમણે એ વિદ્યા જેની અંદર શાળાઓની અંદર એકથી પાંચનો અભ્યાસક્રમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને Gyanshakti residential schools, Gyanshakti tribal residential schools, Raksha Shakti schools અને મોડેલ સ્કૂલ્સમાં કોમન એન્ટ્રન્સમાં તમે ભાગ લઈ શકો. જે હમણાં આ પાંચમામાં છે, એટલે કે વેકેશન પૂરું થતાં એ પાંચમું પૂરું કરશે તો એ લોકો આમાં પાત્રતા રહેશે. એ પણ સમજીએ મેરિટના આધારે. એને પાછી જ્ઞાન શક્તિ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટને મેરિટના આધારે ધોરણ છ થી બારનો અભ્યાસ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપમાં આપવામાં આવશે.
હવે બીજું સમજીએ કે એમાં જે જ્ઞાન શક્તિની અંદર સ્વનિર્ભર શાળાઓ પણ હશે. એમાં એકથી પાંચ એ સરકારી હતી, આ સ્વનિર્ભર શાળાઓ માટે પણ છે કે એકથી પાંચ અભ્યાસ પૂર્ણ કરેલ વિદ્યાર્થી ફક્ત રક્ષા શક્તિ સ્કૂલની અંદર પચીસ ટકા બેઠકો એમની માટે હશે. મોડેલ સ્કૂલ્સમાં કોમન એન્ટ્રન્સના મેરિટના આધારે છમાં પ્રવેશ આપવામાં આવશે, એટલે કે ખાનગી શાળાઓ પણ આનો લાભ લઈ શકે છે. હવે એનું જે કાર્યક્રમ છે એને સમજીએ તો આની અંદર કોમન એન્ટ્રન્સનું આયોજન છે એ પહેલું જાહેરનામું જે આજે એટલે કે પચીસે એક પાડ્યું હતું અને ફોર્મ ભરવાનું એટલે કે ઓગણત્રીસ એકથી એટલે આજના દિવસથી શરૂ થાય છે અને ક્યાં નવ બે બે હજાર ચોવીસ સુધી છે. પરીક્ષા ફી કોઈ ભરવાની નથી અને ખાસ આ નોંધ કરી લેવી કે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ એટલે કે માર્ચ મહિનાની અંદર તમારી એન્ટ્રન્સ એક્ઝામ લેવામાં આવશે. આગળ જોઈએ, યોગ્યતાની વાત કરી લઈએ ફરી. સરકારી અને અનુદાનિત શાળાઓમાં ધોરણ એકનો પાંચ એકથી પાંચનો અભ્યાસ પૂર્ણ કરેલો હોવો જોઈએ. ખાનગી અને સ્વનિર્ભર શાળાઓ માટે પણ પ્રાવધાન છે. એમાં ધોરણ પાંચનો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થી ક્યાં તે ફક્ત રક્ષા શક્તિ યુનિવર્સિટી સ્કૂલ્સની અંદર પચીસ બેઠકો મર્યાદિત છે. મોડેલ સ્કૂલ્સના ધોરણ છમાં પ્રવેશ માટે એને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આપવી પડશે. તો આ છે ધોરણ છથી બારનું કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. હવે જોઈએ આગળમાં કે પરીક્ષા ફી પહેલાં જ કીધું, કોઈ ફી આપવાની નથી રહેતી. કસોટીનું માળખું ખૂબ જ અગત્યનું છે. કસોટીના માળખામાં જોઈએ તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આ એમસીક્યુ બેઝ હશે, એટલે કે મલ્ટી ચોઇસ, એકથી બહુ વિકલ્પી પ્રશ્ન હશે, એમાં તારે એક વિકલ્પને પસંદ કરવાનો છે. બીજું કે કેટલા માર્ક્સનું પ્રશ્નપત્ર એકસો વીસ ગુણનું હશે અને એકસો ને પચાસ મિનિટ આપવામાં આવશે. પ્રશ્નપત્રનું માધ્યમ કયા છે? તો માધ્યમ ભાષા છે ગુજરાતી અથવા અંગ્રેજી, બેમાંથી એક તમે લઈ શકો. પછી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ પાંચનો એનો અભ્યાસક્રમ કયો હશે? તો ધોરણ પાંચનો અભ્યાસક્રમ પર રહેશે, જેમાં ધોરણ પાંચના અભ્યાસક્રમમાં ગણિત, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, પર્યાવરણ વિષય અને તાર્કિક ક્ષમતા કસોટી અને સામાન્ય જ્ઞાન પર આધારિત પ્રશ્નપત્ર રહેશે. કોમન એન્ટ્રન્સમાં એના ગુણભાર પણ આપી દીધા છે. ગુણભાર ખૂબ સરળતાથી સમજીએ. તાર્કિક ક્ષમતા માટે ત્રીસ પ્રશ્ન હશે, ત્રીસના ત્રીસ ગુણ. ગણિત સજ્જતા હશે, એમાં ત્રીસના પ્રશ્ન હશે, ત્રીસ માર્ક્સ. પર્યાવરણમાંથી વીસ પ્રશ્ન પૂછાશે, વીસ માર્ક્સ. ગુજરાતી માટે વીસ પ્રશ્ન, વીસ માર્ક્સ હશે. એટલે અંગ્રેજી હિન્દી બંને મળીને દસ દસ, એટલે કે અંગ્રેજીના દસ, હિન્દીના દસ મળીને વીસ પ્રશ્ન હશે, વીસ માર્ક્સ. તો આમ થશે તમારા કુલ એકસો વીસ પ્રશ્ન, એકસો વીસ ગુણનું હશે, પણ તમને એકસો ને પચાસ મિનિટ આપવામાં આવશે.
પરીક્ષા કેન્દ્ર તો વિદ્યાર્થીઓની સંખ્યા પર આધારિત હશે અને જો ઓછી સંખ્યા હોય કે તો મોટા ભાગે પોતપોતાના તાલુકામાં, જે વિદ્યાર્થી જે તાલુકામાં ભણતા હોય એ જ તાલુકામાં મળી જતા હોય છે. પછી કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પરિણામ અને મેરિટ. મેરિટ માટે તમારે એની ઓફિશિયલ વેબસાઇટ છે S E B exam dot ORG પર તમારે એને રોજ નિયમિત માહિતી મેળવતા રહેવું પડશે અથવા તો સર્ચ કરતા રહેવું પડશે. કટ ઓફ કેટલું જશે એ તો ગાંધીનગર યાદીમાં સુપ્રત કરવામાં આવશે, એટલે કે ગાંધીનગર નિયામક શ્રી કચેરીથી તમને એ માહિતી પૂરી પડશે. એટલે કે તમારે કઈ એક વેબસાઇટ છે એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી પર સતત અપડેટ રહેવું પડશે. જો તમે નવી નવી અપડેટ મેળવવા માંગતા હોય તો ફરી કહું છું, આપણી ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરી લો અને લાઇક કરવાનું ભૂલશો નહીં અને નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી કરીને તમને રોજ નિયમિત અપડેટ મળતી રહેશે. શાળા પસંદગીની વાત છે એ મેરિટના આધારે હશે. પછી અગત્યની સૂચનાઓ આમાં બે રીતના હોય છે. એક તો ખાનગી શાળાઓ અને સરકારી શાળા બંને આ ફોર્મ ભરવાના હોય છે, તો એ કઈ રીતના ભરશે તેને વાત કરી લઈએ ઓનલાઈન અરજી કરવા માટે, બરાબર. સરકારી અનુદાનિત શાળાઓ હશે એમને જે આપેલું છે એ school attendant Gujarat dot ER અને ખાનગી શાળાઓ માટે ક્યાં જવું પડશે? એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી. આ રીતના ફોર્મ ભરવાની પ્રક્રિયા રહેશે. આ સરકારી અનુદાનિત શાળાઓ માટે છે અને આ ખાનગી શાળાઓ માટે છે. બંને એક જ છે. બસ તમારે એના માટે શું જોઈશે? યુઆઈડી, જે વિદ્યાર્થીનો આઈડી હોય છે યુઆઈડી, એ જરૂરિયાત રહે છે. ઓનલાઈન અરજી કરવાની રીત પણ આપી દીધી છે. આ નોટિફિકેશન હું તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તમે પણ એને નિરાંતે વાંચીને સમજી શકો છો. તો જરૂરથી તમને વીડિયો ગમ્યો હશે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.